તો શ્રી સંતરામ મંદિર નડિયાદમાં આજે મહાસુદ પૂર્ણિમાના અવસરે યોગીરાજ સંતરામ મહારાજના 193માં સમાધિ મહોત્સવની ઉજવણી કરવામાં આવીને સાથે જ દિવ્ય સાકર વર્ષા પણ કરવામાં આવી હતી.
મહાસુદ પૂનમના દિવસે શ્રી સંતરામ મહારાજે અહીંયા આ સ્થાન ઉપર, એટલે કે શ્રી સંતરામ મંદિરમાં સમાધિ લીધી હતી અને એ ઉત્સવને આજે લગભગ 193 વર્ષ થયા છતાંય પણ ભક્તો ઉજવે છે અને આ મહા ઉત્સવને આનંદ લે છે. અને વર્ષમાં માત્ર એક જ વાર અહીંયા આરતી કરવામાં આવે છે અને જે આજે આપણે તમે જોઈ હશે. ત્યારબાદ આ મેળો ભવ્ય રીતે ભરાય છે અને લગભગ 5 દિવસ ભવ્ય મેળાનું આયોજન અહીંયા થાય છે. અને ત્યાર પછી ભક્તોને અહીંયા સાકર વર્ષા ઉછાળવામાં જે ભક્તો જે સાકર લઈને જાય છે એ સાકર આખું વર્ષ ભક્તો પોતાની સાથે રાખે છે અને કોઈ પણ સારું કાર્ય કરતા જાય ત્યારે મોંમાં એ સાકર મોંમાં મૂકીને જાય છે.
ભક્તજનો સાકર મેળવવા માટે અને સાકરનો પ્રસાદ મેળવવા માટે અહીંયા ઉમટી પડે છે. સાકર વર્ષા દ્વારા મળેલો સાકરનો પ્રસાદ ભક્તજનો આખું વર્ષ સારા કાર્યમાં ઉપયોગ કરે છે. આ સાકર વર્ષા 193મી સાકર વર્ષા છે અને આ સાકર વર્ષા એવું કહેવાય છે, એવી લોકવાયકા છે કે જ્યારે મહારાજ શ્રી દેવ થયા હતા ત્યારે આકાશમાંથી આકાશવાણી દ્વારા સાકર વર્ષા થઈ હતી અને આજે પટાંગણમાં સાકર વર્ષા માટે ભક્તજનો ઉમટી રહ્યા છે.
આજ અવધૂત શ્રી સંતરામ મહારાજે 193 વર્ષ પહેલાં જીવિત સમાધિ લીધેલી. એ નિમિત્તે તે સમયે દેવતાઓએ આકાશમાંથી પુષ્પવૃષ્ટિ કરેલી. એના પ્રતિક રૂપે દર વર્ષે આજના સમયે સાંજના ગોધૂલીના સમયે જ્યારે સમાધિ લીધેલી એ સમયે પ્રતિક રૂપે સાકર વર્ષા કરવામાં આવે છે અને મંદિરના મહંતશ્રી આજના એક જ દિવસે વર્ષમાં આરતી દીવા પ્રગટાવીને કરતા હોય છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ એટલો જ મેળાવડો છે અને ભક્તો ખૂબ જોશમાં અહીંયા દર્શન કરવા આવે છે અને સવારથી જ વાતાવરણ બહુ આનંદમય અહીંયા થઈ જતું હોય છે. અને આ સાકર વર્ષાના મહોત્સવમાં અહીંયા મેળાની પણ એક સુંદર એવી વ્યવસ્થા કરવામાં આવે છે અને 4 દિવસ સુધી અહીંયા મેળાનું ખૂબ મહત્વ રહેલું છે.
આજે Nadiad સંતરામ મંદિરમાં 193માં સમાધિ મહોત્સવ નિમિત્તે ભવ્ય સાકર વર્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને હવે તો Nadiad શહેરમાં આવેલા અતિ પવિત્ર સંતરામ મંદિરે આ મહા મહિનાની જે પૂનમનું હોય છે, અનેરો મહિનો આવેલો છે. આજે આ મહા મહિનાની પૂનમે સાકર વર્ષા કરવામાં આવતી હોય છે, ત્યારે આજે વિદેશથી લઈને દૂર દૂરથી જે ભાવિક ભક્તો પધાર્યા હતા તે સમય સાંજે 7 કલાકની આસપાસ મંદિર પરિસરમાં સાકર વર્ષા કરાઈ હતી. મોટી સંખ્યામાં ભક્તોએ સાકરનો પ્રસાદ મેળવી ધન્યતા અનુભવી હતી. કિશન રાઠોડ સાથે Gujarat First, Nadiad.